એક ગામમાં એક ખેડૂત રહેતા હતા. તેમનું નામ રામલાલ હતું. તેમણે પોતાનું આખું જીવન પોતાના એકમાત્ર પુત્ર મોહનને ઉછેરવામાં અને તેને સારા સંસ્કારો આપવામાં ખર્ચી નાખ્યું હતું. પરંતુ તેમણે ક્યારેય મોહનને કોઈ પણ વસ્તુની કમી મહેસૂસ થવા દીધી નહોતી. તેમણે રાત દિવસ મહેનત કરીને મોહનને સારી શાળામાં ભણાવ્યો અને તેની દરેક જરૂરિયાત પૂરી કરી. મોહન એક હોશિયાર વિદ્યાર્થી હતો અને તેણે હંમેશા શાળામાં સારા ગુણ મેળવાતા. રામલાલને પોતાના પુત્ર ઉપર ખૂબ ગર્વ હતો અને એમને હંમેશા એવું લાગતું હતું કે મોહન એક દિવસ તેમનું અને તેમના પરિવારનું નામ રોશન કરશે. મોહને પણ બાળપણમાં પોતાના પિતાને ખૂબ જ પ્રેમ કર્યો હતો અને તેમની દરેક વાત માનતો હતો. સમય વીતતો ગયો અને મોહન શહેરમાં ઉચ્ચ શિક્ષણ માટે ગયો. ત્યાં એને નવી દુનિયા જોવા મળી. શહેરની ભૌતિક સુખ સુવિધાઓ અને આધુનિક જીવનશૈલીથી તે ખૂબ જ પ્રભાવિત થયો. ધીમે ધીમે એના વિચારો અને જીવનશૈલીમાં પરિવર્તન આવવા લાગ્યું. તે પોતાના ગામ અને પોતાના પિતાને ભૂલવા લાગ્યો. શહેરમાં ભણતા ભણતા મોહનને એક મોટી કંપનીમાં સારી નોકરી મળી ગઈ. હવે એની પાસે પૈસા અને પ્રતિષ્ઠા બંને હતા. તે એક આધુનિક અને સફળ વ્યક્તિ બની ગયો હતો. જ્યારે રામલાલ ગામડેથી પોતાના પુત્રને મળવા જતા, ત્યારે મોહન તેમને મળવામાં શરમ અનુભવતો હતો. તેને પોતાના પિતાના સાદા કપડાં અને ગામડી બોલી ગમતી નહોતી.
એક દિવસ રામલાલ ખૂબ બીમાર પડ્યા. તેમણે મોહનને ફોન કરીને પોતાની તબિયત વિશે જણાવ્યું અને એને મળવા માટે બોલાવ્યો. રામલાલને લાગ્યું કે કદાચ આ તેમની છેલ્લી મુલાકાત હશે, પરંતુ મોહને વ્યસ્ત હોવાનું બહાનું બતાવ્યું અને આવવાની ના પાડી દીધી. રામલાલનું હૃદય તૂટી ગયું. તેમને પોતાના પુત્રના બદલાયેલા વર્તનથી ખૂબ દુઃખ થયું. થોડા દિવસો પછી રામલાલનું અવસાન થયું. ગામના લોકોએ મોહનને સમાચાર મોકલ્યા, પરંતુ તે પિતાના અંતિમ સંસ્કારમાં પણ હાજર ન રહ્યો. તેણે પોતાની નોકરી અને વ્યસ્ત જીવનનું કારણ આગળ ધર્યું. ગામના લોકો મોહનના આ વર્તનથી ખૂબ જ નારાજ થયા. રામલાલના અવસાન પછી મોહનને તેમના જૂના સામાનમાં એક ડાયરી મળી. આ ડાયરી રામલાલે પોતાના જીવનના છેલ્લા કેટલાક વર્ષોમાં લખી હતી. મોહને ડાયરી ખોલી અને એના પાના ફેરવવા લાગ્યો. જેમ જેમ એ ડાયરી વાંચતો ગયો તેમ તેમ એના હૃદય ઉપર ઊંડો આઘાત લાગતો ગયો. ડાયરીમાં રામલાલે પોતાના પુત્ર માટેનો અપાર પ્રેમ અને ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે મોહનની સફળતા ઉપર ગર્વ અનુભવ્યો હતો, પરંતુ તેના બદલાયેલા વર્તનથી તેમને કેટલું દુઃખ થયું હતું તે પણ લખ્યું હતું. રામલાલે પોતાની ડાયરીમાં પોતાની બીમારી અને અંતિમ સમય વિશે પણ લખ્યું હતું અને એ પણ જણાવ્યું હતું કે તેમને પોતાના પુત્રને એકવાર જોવાની કેટલી તીવ્ર ઈચ્છા હતી. ડાયરી વાંચીને મોહનની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેને પહેલીવાર પોતાના પિતાના નિસ્વાર્થ પ્રેમનો સાચો અહેસાસ થયો. તેને સમજાયું કે તેણે પોતાના પિતાને કેટલું દુઃખ પહોંચાડ્યું હતું અને તેમની અંતિમ ઈચ્છા પણ પૂરી ન કરી. તેને પોતાના વર્તન ઉપર ખૂબ પસ્તાવો થયો. મોહન તરત જ ગામ જવા માટે નીકળ્યો. જ્યારે તે પોતાના ઘરે પહોંચ્યો ત્યારે બધું શાંત હતું. તેના પિતા હવે આ દુનિયામાં નહોતા. મોહને પોતાના પિતાની તસવીરને ગળે લગાવીને એ ખૂબ રડ્યો. એને લાગ્યું કે એણે ક્યારેય પોતાના પિતાને યોગ્ય સન્માન અને પ્રેમ આપ્યો નહીં. આ ઘટના મોહનના જીવનમાં એક મોટો બદલાવ લાવી. તેમણે પોતાની નોકરી છોડી દીધી અને ગામમાં પાછો ફર્યો. તેણે નક્કી કર્યું કે તે હવે પોતાનું બાકીનું જીવન પોતાના પિતાની યાદમાં અને ગામના લોકોની સેવામાં વિતાવશે. મોહને પોતાના પિતાના નામે ગામમાં એક નાની શાળા ખોલી, જ્યાં ગરીબ બાળકોને મફતમાં ભણાવવામાં આવતા. તેણે ગામના વૃદ્ધો અને જરૂરિયાતમંદ લોકોની પણ મદદ કરવાનું શરૂ કર્યું. મોહને પોતાના પિતાના અધૂરા સપનાઓને પૂરા કરવાનો પ્રયત્ન કર્યો. ગામના લોકો પેલા મોહનના વર્તનથી નારાજ હતા, પરંતુ જ્યારે તેમણે મોહનના બદલાવને જોયો ત્યારે તેમનું હૃદય પણ પીગળી ગયું. તેઓએ મોહનને સ્વીકાર્યો અને તેના સારા કાર્યોમાં તેનો સાથ આપ્યો. મોહને બાકીનું જીવન સાદગીથી વિતાવ્યું. તેને હવે પૈસા અને પ્રતિષ્ઠામાં કોઈ રસ નહોતો. તેના માટે સૌથી મહત્વનું હતું પોતાના પિતાની યાદોને જીવંત રાખવી અને તેમના મૂલ્યોનું પાલન કરવું. મોહનને પોતાના પિતાને ગુમાવ્યા પછી તેમના પ્રેમની સાચી કિંમત સમજાઈ હતી. આ વાર્તા દુઃખદ હોવા છતાં પ્રેરણાદાયક છે. તે આપણને શીખવે છે કે આપણે ક્યારેય પોતાના માતા પિતાના પ્રેમને ઓછો ન આંકવો જોઈએ અને તેમને ક્યારેય તરછોડવા ન જોઈએ. સમય વીતી ગયા પછી પસ્તાવો કરવાથી કાંઈ મળતું નથી. માતા પિતાનો પ્રેમ નિસ્વાર્થ હોય છે અને તેમની કદર કરવી એ આપણી ફરજ છે. મોહનની કહાની આપણને એ પણ શીખવે છે કે ભૂલ થાય તો પણ સુધરવાની અને સારા કાર્યો કરવાની તક હંમેશા હોય છે. સાચો પસ્તાવો અને નિસ્વાર્થ સેવા દ્વારા આપણે પોતાના જીવનને એક નવી દિશા આપી શકીએ છીએ.